Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આપણે અત્યાર સુધી reliance jio વિશે, એલવાયએફ એના સિમ વિશે ઘણું બધું જોયું. હવે reliance jio broadband plan લાવી રહ્યું છે, તો આજે આપણે એના વિશે જોઈશું કે બ્રોડબેન્ડ પ્લાન શું છે એના. તો આપણે જોઈએ કે રિલાયન્સ જીઓના broadband plan કયા કયા છે, બરાબર? તો એક broadband plan ત્રીસ દિવસ માટે છસો જીબી ડેટા, જેની સ્પીડ તમને મળશે પંદર એમબીપીએસ. બીજો પ્લાન છે ત્રીસ દિવસ માટે દર કલાકે ત્રણ પોઈન્ટ પાંચ જીબી ડેટા, જેની સ્પીડ મળશે પંદર એમબીપીએસ. ત્રીજો પ્લાન છે બે કલાક માટે અનલિમિટેડ ડેટા, જેની સ્પીડ સાઠ એમબીપીએસ છે. બીજું જોઈએ કે પ્લાન આઠસો રૂપિયામાં અનલિમિટેડ ડેટા, જેની સ્પીડ દસ એમબીપીએસ મળશે. પ્લાન નંબર બેમાં એક હજાર રૂપિયામાં પાંચસો જીબી ડેટા, જેની સ્પીડ મળશે પચીસ એમબીપીએસ. પ્લાન નંબર ત્રણમાં પંદરસો રૂપિયામાં બે હજાર જીબી ડેટા, જેની સ્પીડ મળશે પચાસ એમબીપીએસ. jio બ્રોડબેન્ડની સ્પીડ પચાસ એમબીપીએસથી છસો એમબીપીએસ સુધીની હશે, જેની વેલિડિટી ત્રીસ દિવસ હશે. તો મિત્રો, અત્યાર સુધી તમે રિલાયન્સ જીઓના પ્રીપેડ જે હોટસ્પોટ એના પ્લાન જોયા. આ છે બ્રોડબેન્ડના પ્લાન, જે એકદમ જબરજસ્ત પ્લાન છે. આપણે બીજું નેક્સ્ટમાં જોઈએ, બે હજાર રૂપિયામાં એક હજાર જીબી ડેટા મળશે, જેની સ્પીડ એક હજાર એમબીપીએસ હશે, બરાબર? ચાર હજાર રૂપિયામાં સાતસો પચાસ જીબી ડેટા મળશે, જેની સ્પીડ બે હજાર એમબીપીએસ હશે, બરાબર? તો મિત્રો, આ બધી પ્લાન બ્રોડબેન્ડની છે જે ફ્યુચરમાં આવી રહ્યા છે. તો મિત્રો, તમે રિલાયન્સ જીઓથી જોડાઓ અને ડિજિટલ ઇન્ડિયામાં સર્ફિંગ કરો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેમજ વિડીયોની નીચે લાઇક બટન આવે છે, એની જોડે જ સબસ્ક્રાઈબ બટન આવે છે, એને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો આવી નવી અપડેટ તમને આપતો જઈશ. Thank you.